ગુજરાતમાં દારૂબંધી છે નામ માત્રની, તે આપણે સૌ કોઈ જાણીએ છીએ. ખુદ ગુજરાત ભાજપના નેતાઓ મુખ્યમંત્રીને પત્ર લખે છે અને રજૂઆતો કરે છે કે અહીંયા દારૂના અડ્ડાઓ ધમધમે છે. ત્યારે કચ્છમાંથી પણ એક એવો જ કિસ્સો સામે આવ્યો છે. કચ્છમાં દારૂની બોટલોની ફેંકા ફેંકી થઈ અને દારૂની બોટલો ઉછળી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી? આ સૌથી મોટો સવાલ gujarat police પર થાય છે. ત્યારે કચ્છના ટાઉન હોલમાં નેપાળી સમાજનો તીજનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં નેપાળી સમાજના લોકો પાણીની બોટલમાં દારૂ ભરીને લઈ આવ્યા અને ત્યાં હોબાળો મચાવ્યો, મારામારી કરી, દારૂની બોટલો ઉછાળી અને ત્યાં ખુરશીઓ પણ ઉલટફુલટ કરી નાખી. આખા જે ટાઉનશીપનો ટાઉન હોલ હતો તેમાં તેમણે બબાલ મચાવી. ત્યારે એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં લોકોએ બબાલ મચાવી.
આ લઈ લે ને કટકો, આ લોકોના કાર્યક્રમમાં થયો તો.
जिम्मेदारी आदमी होना चाहिए ना, उसे थोड़ी नाटक करना चाहिए हो कि नहीं? और जिम्मेदारी आदमी कोई नहीं है, उसको लेके आओ पहले।
ક્યાં?
પત્રકારો છે તો બરોબર, તો પૂછવું પડે ને ભાઈ.
ક્યાં? કેમ પત્રકાર ન ઉતારી શકે?
એટલે પૂછ્યું મેં તમને કોણ છે.
અહીં કચ્છ પોલીસ પર પણ સવાલો ઊભા થાય છે. જ્યારે ગુજરાતમાં દારૂબંધી છે તો આ લોકો દારૂ લાવે છે ક્યાંથી? કારણ કે અવારનવાર કચ્છ પોલીસના પણ વીડિયો આપણે જોયા. હમણાં પણ એક વીડિયો થોડા દિવસો પહેલા વાયરલ થયો હતો, જેમાં પોલીસની ગાડી જઈ રહી હતી અને દારૂડિયો તેમની પોલીસની ગાડીનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કરતો હતો, ત્યારે પણ કચ્છ પોલીસે કોઈ ભાળ ન લીધી અને દારૂડિયાને જવા દીધો. કેમ ત્યારે પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? અવારનવાર ગુજરાતના જે ધારાસભ્યો છે ભાજપના, તે પોતે મુખ્યમંત્રીને પત્ર લખે છે, રજૂઆતો કરે છે, પોલીસને પણ તેઓ જણાવે છે કે અહીંયા દારૂ મળે છે, ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, અહીંયા દારૂના અડ્ડાઓ ધમધમે છે. અવારનવાર સોશિયલ મીડિયામાં આવા વિડીયોઝ પણ વાયરલ થાય છે, ત્યારે કેમ કોઈ એક્શન લેવામાં નથી આવતો? અહીં ગુજરાત પોલીસ પર ઘણા સવાલો ઊભા થાય છે કે જ્યારે ગુજરાતમાં દારૂબંધી છે તો લોકો લાવે છે ક્યાંથી? સવાલ એ પણ ઊભા થાય છે કે શું આ દારૂ કોઈની રહેમ નજર હેઠળ વેચવામાં આવી રહ્યો છે? તમને શું લાગે છે, શું ખરેખર ગુજરાતમાં દારૂ જે ખુલ્લેઆમ વેચાય છે તેમાં કોઈની રહેમ નજર છે? શું આવા બુટલેગરો જે છે તેમને ગુજરાત પોલીસ છાવરી રહી છે? કારણ કે અવારનવાર પોલીસકર્મી અને બુટલેગરોની સંડોવણી પણ આપણે જોઈ કે ગુજરાતમાં જે દારૂ વેચાવ વેચાય છે તેમાં પોલીસકર્મીની પણ ઘણીવાર આપણે સંડોવણી જોઈ, એવા કિસ્સા પણ આપણી સામે આવ્યા. ત્યારે તમે શું માનો છો, આ બુટલેગરો જે દિવસે ને દિવસે ગુજરાતમાં બેફામ બની ગયા છે તેના વિશે તમે શું માનો છો? આવા બુટલેગરો વિશે, ગુજરાતમાં ખરેખર દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી, તેના વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.